હે ધન ગુરુ દાતારને, એ ગુરુજીએ શબ્દને સુનાયો. પલ પલ મહિમા મેં તો એ ગુરુનો વખાણું રે. એ સઘળા રે કર્મો મટી જાય. ધન ગુરુ દેવા અને ધન ગુરુ દાતા, ગુરુજીએ શબ્દ સુનાયો. પલ પલ મહેમા હું તો ગુરુનો વખાણું. એમ સાહેબ, એક નાનકડો પ્રસંગ તમને મને જેમ જેમ અંદરથી ઉપડે, હવે આ ઉગે એમ કોણ ભૂગે કહો? માથામાં હાવ ધોળા વાળ આયા હોય ને પછી નાઈની દુકાને જઈને કલર કરાવી આવી, એ 15 દી 20 દી પૂરતો રહે કાળો કલર નાગીરામ, પણ બસ માથામાં આમ નેદર ઠેબા ઉગે, કાબર સીતરા લાગે. હવે એ ઉગે કુદરતી, કોણ ભૂગે? આ બધું અંદરથી ઉગતું હોય છે. દિલની દાતારી, મનની પ્રસન્નતા, ઢાઢિયા તાવની ઢાઢ, ગુમડાની રૂ, આ બધું અંદરથી આવે, બહારથી ન આવે. એટલે વસ્તુ એ છે સાહેબ કે જેથી મહાભારતનો એક નાનકડો પ્રસંગ, એકવાર દુર્યોધન છે ને ધીરે રહી અને પોતાના સહદેવ પાસે જઈ અને એમ કહે છે કે ભાઈ, કે મારે તને એક વાત કરવી છે. કે શું? કે તું પેટ મેલાઈ કેદી છોડીશ? છે કે તું પેટ મેલાઈ કેદી છોડીશ? તો કે ભાઈ, શું છે પેટ મેલાઈમાં? મેં કઈ તારા માટે મારા માટે મેં પેટ મેલાઈ રાખી કઈ? તો કે તું ક્યારેક મારાથી કઈ કહેતો નથી. 18 દિવસનું યુદ્ધનું મંડાણ થઈ ગયું. હે કે 18 દિવસનું યુદ્ધનું મંડાણ થઈ ગયું, એ થવાનું છે, એ સાચી વાત કે ખોટી વાત? તેથી સહદેવે એમ કીધું હતું કે એ તો તે આદર્યું છે એટલે થવાનું જ છે ને, એમાં તો કઈ નવાઈ નથી. તો કે એમાં કેટલા મરવાના છે ને કેટલા જીવવાના છે એ કહીશ જરા. તો કે એમાં મરશે એકના પાપે બધાય મરવાના છે. કે એક પાપીના કારણે બધાય મરવાના છે. તો કે એવો કોણ પાપી છે એ તું મને કહીશ? હવે સહદેવને એમ એ કઈ રીતે કેવું તારા જેવો કોઈ પાપી નથી એમ?
તો કે એક કામ કરો. કે શું? કે હવારના પોરમાં વહેલા ઉઠી અને જીવડાઓને દાણા નાખો, અને જો પંખીએ જેના હાથના દાણા ન ખાતો હોય ને એના જેવો કોઈ પાપી નથી. દુર્યોધનને કીધું આપણે આ ટ્રાય મારો આપણે પોપટલાલ. અને હવારનો દી ઉગ્યો અને દાણા લઈને નાખ્યા, પણ એને ખાધા નહીં પંખી. એટલે એને નક્કી થઈ ગયું કે મારા જેવો કોઈ બીજો નુગરો ન હોય. એટલે ધીરે રહી દાદા ભીષ્મ પાસે જઈને એમ કે છે, દાદા ભીષ્મ, કે હા, કે ખાઓ કેના ઘરનું? કે તારું. રહો કેના ભેગા? કે તમારા. તો તમે પેટ મેલાઈ કાર છોડશો બધી? કે કા? કે આવા વીરવર પુરુષ છો ભલામણ અને પાંડવો છે 18 દિવસના યુદ્ધની માલિપા આમ આમ ઘમસાણ મચાવે અને તમે આવા વીરવર પુરુષ થઈ અને તમે એકેય મારી નથી એકતા. અને તેથી ગંગાના પુત્ર એ ભીષ્મ દાડે તેથી પ્રતિજ્ઞા લીધી હતી કે હવારનો હવાપોર દી સડે અને જો પાંડવો વિનાની આ ધરતીને જો હું ન બનાવી નાખું ને તો હું ગંગાજીનો પુત્ર ન કહેવાવ્યો કે. અને દુર્યોધન રાજી થયો, બસ હવે દાડો ભીષ્મ બગડ્યા, વાર્તા પટી ગઈ. અને કાળિયા ઠાકરને ખબર પડી ગઈ કે દાડો ભીષ્મ પ્રતિજ્ઞા લઈ ગઈ. હવાનો દી ઉગે અને યુદ્ધનું મંડાણ થાય, કદાચ આ પાંડવો વિનાની જો ધરતીને બનાવી નાખે તો કૃષ્ણ કે મેં એવું વચન આપ્યું છે કે એક પાંડવ મરે મારે હારે મરવું, પણ આ મારાથી આ બની ન શકે. અને સાહેબ હાજનો દી છે એ આથમી ગયો, મેર બેઠા અને દાદો ભીષ્મ છે એ પોતાને કુટિયાની માલિપા, તંબુની માલિપા બેઠા બેઠા એ માળા ફેરવે છે. તું હી નામ તારણ સભી કાજ સારણ, ધરો ઉનકા ધારણ નિવારણ કરેગા. નથા દાંત વાકુ દિયા દૂધ માકુ ખબર હે ખુદા કુ સબર દો ભરેગા. તુહી નામ તુહી નામ રાધે કૃષ્ણ સીતારામ. માળા ફેવરે અને કાળિયો ઠાકર ભગવાન કૃષ્ણ છે એ પાંડવોની છાવણીમાં જઈને ધીરે ધીરે એમ કહે છે કે મારી બેન દ્રૌપદી ક્યાં આવી કે? તો કે એની છાવણીમાં બે તેના ઘરે હશે. અને ધીરે રહી અને દ્રૌપદીને બોલાવીને એમ કીધું તું કે બેન મારે તારું એક કામ છે, તું આવીશ મારા ભેળી? તો કે વીરા આવું ને, કેમ ન આવું, ભાઈ ભેગી કોણ ના આવું, આવું બેન, બોલ શું કામ? તો કે કાંઈ કામ નથી, દાદા ભીષ્મના તંબુ જાવું છે એટલી પાસે જો તું ભેળી આવે તો. અને સતી દ્રૌપદી અને ભગવાન કૃષ્ણ છે એ દાડો ભીષ્મ આમ માળા ફેરવે છે આંખો બંધ કરી. અને અહીંયા જઈ અને દ્રૌપદીને કૃષ્ણ ભગવાને એમ કીધું કે દ્રૌપદી એક બેન કામ કરી. કે શું? કે દાડો ભીષ્મ જે માળા ફેરવે છે એના પગમાં જઈને એના ચરણ સંપર્શ કરી લે, બસ બીજું તાર કાંઈ કરવાનું નથી. આ દાડો ભીષ્મ તો સમાધિમાં લીન છે ભજનમાં. અને ઝાંઝરનો અવાજ છો ધીરે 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 અંદર વળી અને દાડો ભીષ્મ જે તંબુની અંદર બેઠા બેઠા ભજન કરે છે અહીંયા જઈને જાવડીને પગ પકડ્યા દ્રૌપદીએ.
અને પાંચાલીએ જ્યાં પગ પકડ્યા એ દાદા ભીષ્મની આંખ ઉઘડી, અંધારું છે, કાંઈ ખબર નથી, પણ એટલી જરૂર ખબર પડી છે કોઈ બેન દીકરી મારા તંબુ સુધી આવી છે મારા આશીર્વાદ લેવા. અને ધીરેક રહી અને માળા સાઈડમાં મૂકી અને દીકરી છે એને પગે સંપર્ક કર્યો એટલે માથા ઉપર હાથ મૂકી અને દાદે ભીષ્મે કીધું કે અખંડ સૌભાગ્યવતી જા, કે અખંડ સૌભાગ્યવતી. અને પછી ધીરે રહીને કૃષ્ણએ બૂમ પાડી કે દાદા, અને તેથી કીધું કે આ છે કોણ? દાડો ભીષ્મ કે આ છે બાઈ બેન છે કોણ? તો કે તમે હવારના દુર્યોધનના દરબારમાં પ્રતિજ્ઞા લીધી ઈ. તો કે કોણ? દ્રૌપદી? કે હા દ્રૌપદી છે. તો કે હવે ભગવાન કૃષ્ણને એમ કે છે કે એક બાજુ તમે કહો છો અખંડ સૌભાગ્યવતી એટલે એનો એક અને એક બાજુ તમે એમ કહો છો કે આ ધરતીને હું પાંડવ વિનાની કરી નાખું, તો આમાં દાદા સાચું કહ્યું. અને તેથી દાદે ભીષ્મે એમ કીધું તું કે આ કાળિયાત કામ તારું હોય, બીજાનું કામ ન હોય. આ પ્રતિજ્ઞા હું તોડાવે કામ તારું હોય, પણ હવે એક વાત યાદ રાખજે, કુરુક્ષેત્રના મેદાનમાં જેથી યુદ્ધના મેદાનમાં હું આવું અને જેથી તારો સારથી બની તું જે બેઠો છે અર્જુન આવે, અને સાહેબ તેની કુરુક્ષેત્રના મેદાનમાં તે જે પ્રતિજ્ઞા લીધી છે, કાળિયા ઠાકર સાંભળી લેજે કે હું સૈન્ય આપું પણ હું હથિયાર હાથમાં ન પકડું, અને કુરુક્ષેત્રના મેદાનમાં હવે જો હું તને હથિયાર ન પકડાવું ને તો હું ગંગાજીનો પુત્ર ન કહેવાઉં, તારે જેમ રહેવું એમ હવે રહી જાજે. અને સાહેબ સારથી બની અને જેથી અર્જુનના રથની માથે જેથી ભગવાન દાદે ભીષ્મે જેથી એમ કહેવાય કે માથે ચડાઈ કરી, અને તેથી અર્જુનને એમ લાગ્યું કે દાડો ભીષ્મ આવે છે, છોડે નહીં, આ તો કાળનો મહાકાળ. અને સાહેબ જેથી એમ કહેવાય કે રથનું પૈડું છે એ ચક્રાવે ચડાવ્યું દાડે ભીષ્મે, અને અર્જુનના રથની સામે જેથી ઘા કર્યો, અને તેથી અર્જુન તો એક બાજુ નમી ગયો, પણ કૃષ્ણ ભગવાનને એમ થયું કે આ મારા વારડાનું ચક્ર મેલે નહીં ભાઈઓ, આ તો દાદા ભીષ્મનું ચક્ર. અને કાંઈ ન થયું એટલે કૃષ્ણ ભગવાને નીચે ઉતરી અને કોઈક રથનું પૈડું પડ્યું હતું એને લઈને એને ચક્રાવે ચડાવ્યું અને ચક્રાવે ચડી અને તેથી દાદા ભીષ્મે કીધું તું બસ હવે રહેવા દે, હવે મારે કાંઈ નહીં, આ તો તે મને એમ કીધું તું કે હું હથિયાર નહીં પકડું, અને હથિયાર મેં પકડાયું. સાહેબ આવા એક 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 યોદ્ધાઓ ગીતાજીમાં પણ કઈ જ્ઞાન છે, મહાભારતમાં કઈ મારું મારું કરો છો અહીંયા મહાભારત છે, તારું તારું કરો છો અહીંયા રામાયણ બની જાય છે. જેથી ચારે ભાઈઓ ચારે દીકરાઓની વહુ રામ લક્ષ્મણ ભરતને શત્રુઘ્ન ચારે દીકરાઓ પરણી અને જેથી અવધની માલિકા આવે છે, તેથી એક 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 રામને જેથી પગે લાગવા ગુરુ વશિષ્ઠને પગે લાગે ચારે દીકરાની વહુ, અને છેલ્લે એ પગે લાગતા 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 જેથી ઉર્મિલાનો વારો આવે અને ગુરુ વશિષ્ઠ એને એમ કહે છે, ઉર્મિલા બેટા, તારે કાંઈ માગવું હોય તો માગી લે. અને તેથી ઉર્મિલા એમ કહે છે કે રામના નાના ભાઈની વહુ બનીને આવી છું, હવે મારે શું માગવાનું ઘટે તો હું માગું, હવે તો મુક્તિ મારી મુઠ્ઠીમાં આવી ગઈ. સાહેબ, શાસ્ત્રોનું જ્ઞાન હોય, મહાભારત હોય કે રામાયણ હોય, ગીતાજી હોય, કુરાન હોય, કોઈ બી હોય, એમાં કાંઈકનું કાંઈક છુપાયેલું છે, કાંઈકનું કાંઈક છુપાયેલું છે. પણ એની અંદરથી આપણી દ્રષ્ટિ હોવી જોઈએ ગોતવા માટેની કે આપણે કઈ દ્રષ્ટિથી એને ગોતી. એમ આજે બધા ભાવથી મળ્યા છીએ. અમારે મારા અહો ભાગ્ય કહેવાય, અમારે ચિત્રોડાથી રાણાભાઈ અને અમે તો પ્રેમ ગુરુ આ જગ્યાના આ બાપુના ચરણ સંપર્શ કરવાનો મને જે મોકો મળ્યો છે અને આટલા સુધી આવવાનો જે મને મારા ગુરુના ચરણની અંદર જે કંઈ મને બોધ મળ્યો છે એ તમામ હું રાણાભાઈનો આભારી છું. એમને એક વખત તાળીઓના ગગડાટથી વધાવી લ્યો. અને બીજી વાત કે અમારે ચિત્રોડાથી નટુભાઈ, એ પણ અમે બધાએ ભેગા બેસી અને બોધમાં બેઠા છીએ, એટલે નટુભાઈ પણ આવ્યા છે અને બીજા ભક્તો પણ હજુ ઘણા બધા બાકી છે. સાહિત્યની ને હાસ્યની તો ઘણી બધી વાતો કરવી હોય છે, પણ સંતોનું સાનિધ્ય.